સ્મીમેર હોસ્પિટલ ખાતે સ્કિલર કંપનીનું treadmill stress test machine IDBI બેંકના સીએસઆર ફંડ હેઠળ દાન સ્વરૂપે પ્રાપ્ત થયું છે. આ મશીનની અંદાજિત કિંમત 10 લાખ રૂપિયા છે. મશીનનું ઉદ્ઘાટન હોસ્પિટલ કમિટી ચેરમેન શ્રી મનીષાબેન આહિરના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી જીતેન્દ્ર દર્શન, હેડ ઓફ મેડિસિન વિભાગ ડોક્ટર વિપુલ શ્રીવાસ્તવ, આઈડીબીઆઈ બેંક સુરતના જનરલ મેનેજર શ્રી નાગા રેવતીકુમાર શ્રીપદા તથા અન્ય ઓફિસરો તથા મેડિસિન વિભાગના associate professor, assistant professor, officer, RMO, nursing superintendent, nursing staff, sanitation વિભાગ હાજર હતા. આ મશીન દ્વારા હૃદયની બીમારીઓ જેમ કે ઇસ્કેમિયા, હાર્ટ બ્લોક વગેરેનું સરળતાથી નિદાન થઈ શકે તથા જે હૃદય રોગના દર્દી જેમને એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટ અથવા બાયપાસ કરેલ હોય તેના ફોલોઅપમાં આ ટેસ્ટ કરવામાં આવે છે. આ મશીનથી દર્દીની આરામની સ્થિતિમાં તથા વ્યાયામ દરમિયાન ઇસીજી રેકોર્ડ કરવામાં આવે છે તથા હૃદય રોગની બીમારીનું નિદાન કરવામાં આવે છે. આ ટેસ્ટનો પ્રાઇવેટ હોસ્પિટલમાં અંદાજિત રૂપિયા 300થી 2500 ચાર્જ લેવામાં આવે છે, પરંતુ સ્મીમેર હોસ્પિટલમાં ખૂબ જ નજીવા દરે કરવામાં આવે છે.